આદત બુરી સુધાર લો, બસ હો ગયા ભજન. આદત બુરી સુધાર લો, બસ હો ગયા ભજન. મન કી તરંગે માર દો, બસ હો ગયા ભજન. મન કી તરંગે માર દો, ફિર હો ગયા ભજન. આદત બુરી સુધાર લો. મનની સ્થિરતા, ચિત્તની વૃત્તિઓનો લોપ થાય તો જ વિતેષણા, પુત્રેષણા, લોકેષણા આ બધાનો અંત આવે. કથા મને ને તમને એ શીખવે છે. ભગવાનની એક માયાનું આવરણ છે, માયાના આવરણને હટાવવા માટે થઈ અને આ ભગવાનની લીલાઓ છે.